ટુ ડોરા કબાટ છે. આમ કિંમત છે આની દસ હજાર પાંચસો, પણ અત્યારે ઉત્તરાયણ છે તો આપણે સ્કીમ રાખી છે ખાલી સાત હજાર પાંચસોમાં.
ઓકે, બરોબર છે. તો સર, આપણા sofa માં શું ઓફર રહેવાની છે?
sofa માં થ્રી ટુ છે, અઢાર હજાર sofa ના છે, પણ અત્યારે આપણે સ્કીમ કાઢી છે પંદર હજારમાં આપી દેવાના sofa.
ઓકે, પંદર હજાર.
એ છે કોર્નર, એમાં આખો કોમ્બો, કોમ્બોમાં એક આ બેન્ચ મળી જશે, બે પપ્પી, એક ગોળ ટીપાઈ ના sofa ના પિલ્લો છ આવશે.
બેન્ચ, ઓકે, ઓકે. જો, સરસ મજાની બેન્ચ છે.
સી સિત્તેર હજારનો કોમ્બો છે, પણ આપણે સિત્તેર હજારનો આપણે પચાસ હજારમાં આપી દેવાનો, વીસ હજાર ડિસ્કાઉન્ટ.
આ સિત્તેર હજાર રૂપિયા, બરોબર. શું વાત કરો, વીસ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ,
આમ પંચાવન હજારમાં છે આખો કોમ્બો, પણ અત્યારે આપણે સ્કીમ લાવે છે બી બેતાલીસ હજારમાં આપી દેવાનો, બેતાલીસ હજારમાં.
પંચાવન હજાર. ઓકે ઓકે, બેતાલીસ હજારમાં. અને બેતાલીસ હજારમાં આ મેટ્રસ આવી ગયું.
મેટ્રસ આવી ગઈ, છ બાય છ નો બેડ આવી ગયો, થ્રી ડોર કબાટ આવ્યું, થ્રી એસિંગ ટી ટેબલ
ઓકે ઓકે. તો ભાઈ, ત્રીસ તારીખ સુધી જો તમારે અમદાવાદમાં કે કોઈ જગ્યાએ રહેતા હોય ને તમારા બજેટમાં તમારે આખો રૂમ સેટ જોઈતો હોય ને, તો તમને અહીંયા ભાઈ મળી જવાનો છે માત્ર ને માત્ર પચાસ હજારમાં.
પચાસ હજારમાં આપી દેવાનો.
અને આમાંય પાછું તમારે કસ્ટમાઇઝેશનનો સરે કીધું ને ઓપ્શન તો ખરા જ.
કસ્ટમાઇઝ કરવું હોય તો થઈ જાય. આમ બહાર લેવા જશો તો પાંચ પાંચ હજારમાં ટીપાઈ પડે. આપણે પાંત્રીસો, ત્રણ હજાર પાંચસો, પાંત્રીસોમાં આપી દેવાની ટીપાઈ.
તો જો, પાંત્રીસોમાં. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે, તો તમને એવું થતું હશે કે ચિરાગભાઈ ઉત્તરાયણનું કંઈક ઓફર લાયા હશે, પણ ના મિત્રો, આજે હું અમદાવાદના આ નારોલ વિસ્તારમાં પહોંચી ગયો છું. પાછળ તમે જોઈ શકો છો એચપીનો પેટ્રોલ પંપ છે, એની જસ્ટ આગળ આપણને જોવા મળે છે રાધે ફર્નિચર ફેક્ટરી, કે જ્યાં તમને ફર્નિચરની એ ટુ ઝેડ વસ્તુ સારા એવા રેટમાં મળી જવાની છે. અને ઉત્તરાયણના હવે ગણતરીના દિવસો બાકી છે, તો ભાઈ ઉત્તરાયણની સ્પેશિયલ ઓફર રહેવાની છે કે જ્યાં તમને ડબલ બેડ, વોર્ડરોબ, ત્યારબાદ તમારો ટેબલ જોઈતા હોય, ડાઇનિંગ ટેબલ, બધું જ કલેક્શન તમને સારા એવા રેટમાં મળી જવાનું છે. તો આવો હવે શું ઓફર છે, શું પ્રાઇસમાં શું ફર્નિચર મળે છે, અંદર જઈને આપણે જાણીએ. ચલો આવી જાઓ, વિડીયો શરૂ કરીએ. તો આપણી સાથે સર જોડાઈ ગયા છે. કેમ છો સર, મજામાં ને?
બસ મજામાં મજા.
તો આપણા જે વ્યુઅર છે એને શું શું વસ્તુ આજે આપણે બતાવવાના છીએ?
હા, આપણે બેડ છે, sofa છે,
ઓકે ઓકે
થ્રી થ્રી ડોર કબાટ છે, ટુ ડોર કબાટ છે.
ઓકે, બરોબર છે,
ફર્નિચરની ટોટલી વસ્તુ આપણે અહીંયા ત્યાં મળી જશે, બધું બધું વસ્તુ મળી જશે, ટીપાઈ બીપાઈથી બધું.
બધી વસ્તુ બરોબર. તો પહેલા આપણે શું બતાવીએ છીએ? આપણે
આપણે ટુ ડોર અત્યારે સ્કીમ છે ટુ ડોરની.
ટુ ડોર.
આવો, ટુ ડોરા કબાટ છે.
આવી જાઓ મિત્રો.
આમ કિંમત છે આની દસ હજાર પાંચસો, પણ અત્યારે ઉત્તરાયણ છે તો આપણે સ્કીમ રાખી છે ખાલી સાત હજાર પાંચસોમાં.
ઓકે, બરોબર છે, સાત હજાર પાંચસોમાં.
આમાં પેટર્ન, હા, સાત હજાર પાંચસોમાં આપી દે.
ઓકે,
આમાં પેટર્ન કલર મળી જશે,
બરોબર. તો આ જે પેટર્ન જે બહાર દેખાય છે અને આપણે માની લો કે કોઈને ભાઈ ચેન્જ કરાવ્યો તો થઈ જાય ને?
થઈ જાય થઈ જાય. બહુ બધી પેટર્નો છે, લગભગ વીસ થી પચીસ પેટર્નો આપણી જોડે પડી છે.
કેટલી પેટર્નો થતી? વીસ થી પચીસ પેટર્નો. શું વાત કરો! જો અંદર આવી જાઓ, તમને બતાવી દઈએ.
હા,
તો આ પ્રમાણેના સેલ્ફ રહેવાના છે કે અને આ ફોલ્ડેબલ રહેવાનું ને?
પોર્ટેબલ, તમારે નીકાળવું હોય તો કાઢી નાખે, નીકાળી શકે.
જો નીકાળવું હોય તો નીકાળી શકાય ને. અહીંયા તમારા શર્ટ ને કંઈક તમારે રાખવું હોય તો તમારે સૂટ બૂટ બધું આવી જાય ને, બરોબર છે.
ટીંગાળો સૂટ બૂટ હાથે આવી જાય.
ઓકે, જો આ રીતે તમે ફિક્સ કરી દો, ઇઝી ટુ તમારે થઈ જાય.
ટુ ડોર અહીંયા આવે, એક બીજું આ અહીંયા આવે સ્લાઇડર, લોક બોક મળી રહેશે.
જો તમને આ ખાના પણ બતાવી દઉં, જો આ રીતે રહેવાના છે. ટુ ડોર અહીંયા છે, નીચે પણ સારો એવો સ્પેસ છે. તો સર એકવાર ફરીથી આપણે વ્યુઅરને ઓફર જે છે ને એ જણાવી દો, કઈનું રહેવાનું છે
દસ પાંચસોમાં આપણે આપીએ છીએ, પણ અત્યારે ચૌદ તારીખ ઉત્તરાયણ આવે છે એટલે આપણે સ્કીમ રાખી છે સાત હજાર પાંચસોમાં આપી દેવાનું.
ઉત્તરાયણ અને ક્યાં સુધી આ ઓફર રહેવાની છે?
આ ઓફર આટલો મહિનો લાસ્ટ રહેશે, આજ મહિનો લાસ્ટ રહેશે, ત્રીસ તારીખ સુધી ઓફર છે.
આટલા મહિના સુધી. ઓકે, એટલે ત્રીસ તારીખ સુધી તમને આ રેટમાં તમને મળી જવાનું, બરોબર છે. પછી આગળ બીજું શું બતાવીએ છે?
એની અંદર થ્રી ડોર કબાટ, થ્રી ડોર કબાટ,
ઓકે, તો જોઈ લો તમે, આ પ્રમાણેનો તમારે ટુ ડોરનું કબાટ છે કે જેમના તમને આ મિરર પણ આવી જવાનો છે અને આ બાજુ છે થ્રી ડોર કબાટ. ઓકે
થ્રી ડોર કબાટ આના સોળ પાંચસો છે, પણ અત્યારે આપણે સ્કીમ રાખી છે બાર બાર હજારમાં આપી દેવાનું.
ઓકે, સોળ હજાર પાંચસો,
થ્રી ડોર કબાટ બાર હજારમાં, ચાર હજારનું આમાં ડિસ્કાઉન્ટ થઈ ગયું.
બાર હજારમાં. ઓહો, ચાર હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ થઈ ગયું. જો તો અંદરથી જો
આમાં એક
જો અંદરથી પણ તમને બતાવી દઉં ભાઈ, ખાસું સ્પેશિયસ છે કે જેમાં તમારે હેંગિંગ માટેનો આ પોર્શન છે. ત્યારબાદ જો આ પ્રમાણેના તમને જે ડ્રોવર છે એ પણ તમને મળી જવાના. જો બે ડ્રોવર છે, નીચેની બાજુ પણ એક તમને ખાના છે.
પર્સનલ આપણે પૈસા પૈસા કઈ મૂકવું હોય એની માટે અલગથી બનાવ્યું છે ડ્રોવર,
ઓકે, જો એના માટે ભાઈ એક લોકર પણ અહીંયા આપેલું છે. જો આ પ્રમાણેનું ભાઈ એક લોકર પણ અહીંયા સિક્રેટ લોકર પણ રાખવામાં આવે છે.
લોકર બી છે, સિગરેટ લોકર.
અને આ જે પેટર્ન છે ને સર, આગળ જે તમે ટુ ડોરમાં જે વાત કરી એમ આમાં પણ આપણે કસ્ટમાઇઝ થઈ જાય.
હા, બહુ બધી પેટર્ન છે આમાં બી થઈ જાય કસ્ટમાઇઝ.
ઓકે, આમાં બી કસ્ટમાઇઝ થઈ જાય, બરોબર. ઓકે, આ તો સર આપણે ડબલ અને થ્રી ડોરના જે કબાટ છે, વોર્ડરોબ છે, તમે બતાવ્યા કે માની લો કે આપણે જે વ્યુઅર હોય એને આખું ભાઈ રૂમ સેટ જોતો હોય, બરોબર?
કલર બી બહુ બધા છે આમાં. હમ
ઘણા લોકો રેન્ટ ઉપર આપણા મકાનમાં એવું રહેતા હોય છે, ભાડે રહેતા હોય, તો નોર્મલી બજેટમાં ભાઈ આખો રૂમ સેટ આવી જાય કે જેમાં તમારે ડ્રેસિંગ ટેબલ પણ આવી જાય, વોર્ડરોબ બી આવી જાય, બધું હોય, તો એ આપણે ત્યાં કેટલામાં મળવાનું છે?
બરોબર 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 આવી જાય. વોર્ડરોબ એ આમ આસઠ આસઠ હજાર છે, પણ આપણે અત્યારે સ્કીમ છે પચાસ હજારમાં આખો સેટ આપી દેવાનો.
પાસઠ. ઓકે, એટલે પાસઠ હજારનું સીધું પચાસ હજારમાં મળી જવાનું, પંદર હજારનું ડિસ્કાઉન્ટ.
પચાસ હજારમાં આખો સેટ આપી દેવાનો, પંદર હજારનું ડિસ્કાઉન્ટ.
શું વાત કરો, બતાવો તો એ કેમાં ડિસ્કાઉન્ટ છે?
આવો બતાવો. એ ડ્રેસિંગ ટેબલ આવી ગયું, ખાસું મોટું છે આ બનાવ્યું આપણે, જોઈ લો.
આ ડ્રેસિંગ ટેબલ જો જોઈ લો ભાઈ, ખાસું મોટું ટેબલ છે. જો મારી હાઈટ જો પાંચ દસ છે. જો ટેબલ પણ છે, આ ડ્રેસિંગ ટેબલ, અહીંયા મિરર આપેલો છે.
બધા મિરર વસ્તુ અંદર બી પડી રહે તમારે.
તમારે નાની મોટી વસ્તુઓ મૂકવી હોય ને તો એ તમારે અહીંયા આવી જશે. અને નીચે તમારે જો આ પ્રમાણેના બે
ત્રણ ડ્રોવર છે, બે,
આ બે ડ્રોવર અહીંયા અને એક આ પ્રમાણેનું, જો એટલે ત્રણ ડ્રોવર પણ આવી ગયા અને આ પ્રમાણેનું ડ્રેસિંગ ટેબલ આવી ગયું, બરોબર.
એક મોટું એ છે, આવી ગયું.
પછી બીજું શું મળવાનું છે?
બેડ છે પાંચ બાય છ નો બેડ,
પાંચ બાય છ નો જો મસ્ત મજાનો ભાઈ બેડ મળી જવાનો છે, જેમાં જો આમ ભાઈ, અને આ બાજુ એમાં ગાદલું બાદલું આવશે કે નહીં આવે?
આરામથી સુઈ જવાય. ગાદલું આપી દેવાનું, આપી દેવાનું.
આપી દેવાનું, બરોબર છે.
કલોન કંપનીનું આવશે, ચાલુ ચેલાને કલોન કંપનીનું આવશે.
કરલોન કંપનીનો આવશે. ઓકે,
સાઈડ બોક્સ બી આવી ગયું, સ્લાઇડર બી આવી ગયું, આખો સેટ આવી ગયો એમ.
જો સાઈડ બોક્સ પણ આવી ગયું અને આ પ્રમાણેનું જે સ્લાઇડર છે, જો નજીક આવી જાઓ તો તમને થોડું બતાવી દઉં.
જો આ પ્રમાણેનું જે આખું સ્લાઇડર છે ને એ પણ આવી જશે. જો જેમાં આ પ્રમાણેના નાના મોટા જે ડ્રોવર છે એ તો રહેવાના જ છે. જો બીજી બાજુ પણ હું તમને બતાવી દઉં તો જો આ પ્રમાણેનું તમને એક લોકર ટાઈપ છે એ પણ તમને મળી જશે. તો
કસ્ટમ વાઇઝ કરવું હોય તો થઈ જશે. બહુ બધી પેટર્ન છે આપણી જોડે, પચાસ થી સાઠ પેટર્ન છે આપણી જોડે.
આમાં ઓકે
આસઠ હજારમાં આખો કોમ્બો છે, અત્યારે પચાસ હજારમાં આપણે આપી દેવાનો કોમ્બો.
ઓકે પાસઠ હજારની આ જે વસ્તુ જે દેખાઈ રહી છે એ જ ને?
આજ આખો આખો સેટ પચાસ હજારમાં આપી દેવાનો.
ઓકે, પચાસ હજારમાં મળી જવાનું. અને ક્યાં સુધી ઓફર રહેવાની છે આપણી આની?
ઓફર ત્રીસ તારીખ સુધી રહેવાની છે,
ત્રીસ. જો ભાઈ ત્રીસ તારીખ સુધી જો તમારે અમદાવાદમાં કે કોઈ જગ્યાએ રહેતા હોય ને તમારા બજેટમાં તમારે આખો રૂમ સેટ જોઈતો હોય ને તો તમને અહીંયા ભાઈ મળી જવાનો છે માત્ર ને માત્ર પચાસ હજારમાં.
પચાસ હજારમાં આપી દેવાનો છે.
અને આમાંય પાછું તમારે કસ્ટમાઇઝેશનનો સરે કીધું ને ઓપ્શન તો ખરા જ.
કસ્ટમાઇઝ કરવું હોય તો થઈ જશે.
તો સર આટલું સસ્તું કેમ અહીંયા આપણે?
સસ્તું કેમ છે કે આપણું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, આપણી પોતાનું જ છે, આપણે પોતે બનાવીએ છીએ એટલે સસ્તું પડે છે શોરૂમમાં.
ઓકે, બરોબર છે. આમ જનરલી તો આપણે કોઈ બી શોરૂમ વોરૂમમાં લેવા જતા હોઈએ તો આ બધી વસ્તુ કેટલામાં મળે?
હમ તમારે સાઠ હજાર ઉપરથી સેટ ચાલુ થાય, સાઠ પાસઠ.
એટલે શોરૂમ કરતા અહીંયા તમારું મેન્યુફેક્ચરિંગ છે એટલે લગભગ આમ વીસ ત્રીસ ટકા જેવું સસ્તું મળી જાય, દસ થી પંદર હજાર સસ્તું હે ને?
શોરૂમ કરતા આપણે સસ્તું, હા, મેન્યુફેક્ચરિંગ છે એટલે સસ્તું સસ્તું સસ્તું. હા,
જો ભાઈ મેન્યુફેક્ચરિંગ પોતાનું છે એટલે.
બીજા બી સ્લાઇડર, બીજી બી પેટર્ન છે, ચાલુ રાખ.
ઓકે, બરોબર છે.
આ બી બેડ છે, આ બી આખો સેટ છે, આ બી સ્લાઇડર છે.
ઓકે, જો આ પણ બીજો આખો રૂમ સેટ છે, બરોબર છે.
આમાં કસ્ટમાઇઝ કરવું હોય તો થઈ જાય છે, અંદરથી ખાના બાના આ હા બધું ચેન્જ કરવું થઈ જશે.
તો આનું શું પ્રાઇસ રહેવાનું સર? અને આનું પ્રાઇસિંગ કેટલું રહેવાનું છે?
એ જ ભાવ છે સેમ, એમાં આમાં એવું ઓફર લાગુ પડશે.
સેમ, એમાંય ઓફર લાગુ પડશે. જો એમાં પણ તમારા પ્રમાણે ડ્રેસિંગ ટેબલ છે, ત્યારબાદ તમારા આ સ્લાઇડર છે, પછી આ ડબલ બેડ છે. ડબલ બેડની સાઇઝ કેટલી રહેવાની છે?
પાંચ બાય છ, પાંચ બાય છ મેટ્રસ, કલ્લોન કંપનીની મેટ્રસ, છ ઇંચ આપવાની, છ ઇંચની આપી દેવાની.
પાંચ બાય છ ની. અને એમાં એવું મેટ્રસ આવી જશે ને? હા, જો સો છ ઇંચની જો. ઓકે, અને અને આમાં હાઇડ્રોલિક રહેશે કે સર મેન્યુઅલ?
પચાસ હજારમાં આખો છે. હાઇડ્રોલિક ને એન્યુઅલ રહેશે આમાં.
મેન્યુઅલ રહેશે. અને કોઈ ઓકે, પચીસો રૂપિયા આમાં પ્લસ થઈ જાય, એટલે આ પચાસ હજારના બીજા પચીસો એડ કરી દેવાના, એટલે બાવન પાંચસો મળી જાય આપણે એમ ને?
હાઇડ્રોલિક કરાવો તો પચીસો રૂપિયા પ્લસ થઈ જશે, પચીસો રૂપિયા પ્લસ થઈ જાય છે. હા, બાવન પાંચસોમાં આમાં લઈ જાય, બાવન પાંચસોમાં આવી જાય.
હાઇડ્રોલિક કરાવવું હોય તો ફૂલ હાઇડ્રોલિક થશે કે હાફ હાઇડ્રોલિક થશે?
ફૂલ હાઇડ્રોલિક, ફૂલ હાઇડ્રોલિક કરીને આપવાનું.
એમાં ફૂલ હાઇડ્રોલિક થશે. હવે સર આ તો પચાસ હજાર રૂપિયા બી વધારે પડતા હોય તો આનાથી સસ્તામાં એવું કોઈ ઓફર ખરી આપણે ત્યાં?
બરોબર. આનાથી સસ્તું ખરું ને? કેમ નહીં, આનાથી સસ્તું.
આનાથી સસ્તું બતાવો તો એ.
આ છે સ્લાઇડર, આની જગ્યાએ આવા થ્રી થ્રી ડોર કબાટ, પછી બેડ.
ઓકે ઓકે ઓકે, આ પાંચ બાય છ નો બેડ છે.
આ પાંચ બાય છ બેડ છે. આપણે બેડ આપવા, હા, આ પાંચ બાય છ આપણે આપવાનો છ બાય છ નો બેડ.
ઓકે, હા હા, ઓહો, હું વાત કરો, બતાવો.
હા, આ આવી ગયું થ્રી, હા, આ આવી ગયું થ્રી થ્રી ડોર કબાટ.
આની વાત કરો એમ ને? ઓકે, થ્રી ડોર કબાટ છે, એટલે પેલામાં સ્લાઇડર હતું અને આમાં થ્રી ડોર કબાટ રહેવાનું છે.
હા, પેલામાં સ્લાઇડર હતું, આમાં કબાટ રહેશે થ્રી ડોર.
ઓકે, અને એમાં ખાનાઓ તો પાછા ખરા જ ને અંદર, નાના મોટા સેમ ખાના, ખાલી આમાં સ્લાઇડરની જગ્યાએ થ્રી ડોર કબાટ થઈ ગયું.
ખાના આવો તો અંદર ખરા, પેલામાં તો એવા સેમ બધા ખાના આમાં આપશે. સ્લાઇડરની જગ્યાએ Three door. હવે બેડ એમાં પાંચ બાય છ નો હતો, આમાં હા એ નાનો હતો.
હા, થોડો નાનો હતો, બરોબર.
આ છ બાય છ બેડ છે, છ બાય છ બેડ,
ઓકે, છ બાય છ નો. હા ભાઈ, જો ભાઈ છ બાય છ નો બેડ મળી જવાનો છે કે જો તમારા ભાઈ સાથે નાનું બાળક હોય તો આખું ફેમિલી તમારે અહીંયા ઊંઘવું હોય ને ત્રણ જણા માટે કમ્ફર્ટેબલ હે.
ત્રણ જણા આરામથી સુઈ સુઈ શકે, ત્રણ જણા આરામથી સુઈ જાય.
ઓકે, ત્રણ જણા માટે એકદમ કમ્ફર્ટેબલ લેવાનો છે. અને પાછી આનું પ્રાઇસ કેટલા રહેવાનું છે?
આમ પંચાવન હજારમાં છે આખો કોમ્બો, પણ અત્યારે આપણે સ્કીમ લાવે છે બી બેતાલીસ હજારમાં આપી દેવાનું.
પંચાવન હજાર. ઓકે ઓકે, બેતાલીસ હજારમાં.
બેતાલીસ હજારમાં મેટ્રસ આવી ગઈ, છ બાય છ નો બેડ આવી ગયો, થ્રી ડોર કબાટ આવ્યું, થ્રી એસિંગ ટી ટેબલ,
અને બેતાલીસ હજારમાં મેટ્રસ આવી ગયું. ઓકે ઓકે, એટલે ડ્રેસિંગ ટેબલ, ચારે ચાર વસ્તુ મળી જવાની એમ ને?
એક બે ત્રણ ને ચાર વસ્તુ.
અને આમાં પાછું હાઇડ્રોલિક રહેવાનું છે કે મેન્યુઅલ છે?
હાઇડ્રોલિક ને મેન્યુઅલ. હા,
મેન્યુઅલ રહેવાનો છે. ઓકે, જો ભાઈ આ પ્રમાણેના તમારા ભાઈ ખાના રહેવાના છે. અને હાઇડ્રોલિક કરાવો તો થઈ જાય ને?
હાઇડ્રોલિક કરાવ થઈ જાય, પ્લસ પચીસો રૂપિયા પ્લસ થઈ જાય.
એટલે આગળ જે તમે કીધું પચીસો રૂપિયા વધારે, એટલે કોઈ બી બેડમાં આપણે હાઇડ્રોલિક કરાવવો તો પચીસો રૂપિયા અંદાજિત વધી જાય.
હા, એ જ. આની અંદર બી પેટર્ન પચાસથી સાઠ પેટર્નો મારી જોડે પડી છે, પચાસથી સાઠ પેટર્ન પડી છે મારી જોડે.
પચાસથી સાઠ પેટર્ન. ઓહો ભાઈ, જો પચાસથી સાઠ પેટર્નો તમને મળી જવાની છે.
કોઈને આ પેટર્ન ના ગમતો હોય, આ કલર ના ગમતો હોય તો બે બી મળી જશે.
હા હા, ઓકે
બીજા બધા બી કલર પડ્યા છે મારી જોડે.
ઓકે, માત્ર ભાઈ બેતાલીસ હજારમાં આ ઓફર રહેવાની છે ત્રીસ તારીખ સુધી. હવે આ તો થ્રી ડોર ને બધા તમે આખું રૂમ સેટ બતાવી દીધો, બરોબર?
Room set.
Three door two door જોયા.
હમ
હવે આપણે ત્યાં sofa માં શું ઓફર રહેવાની?
sofa માં છે ને અત્યારે ઓફર. આવો ચલો હું sofa બતાવું.
તો હવે આપણે ફાઇનલી આવી ગયા છે sofa ના જે ડિપાર્ટમેન્ટમાં. તો સર, આપણે sofa માં શું ઓફર રહેવાની છે?
sofa માં થ્રી ટુ છે,
ઓકે, આ થ્રી સીટર અને આ ટુ સીટર.
આ ટુ સીટર.
ઓકે, બરોબર છે.
આમાં તમને કલર ઓપ્શન મળી જશે, બહુ બધા કલર ઓપ્શન છે.
ઓકે ઓકે, બરોબર.
પ્લસ અઢાર હજાર sofa ના છે, પણ અત્યારે આપણે સ્કીમ કાઢી છે પંદર હજારમાં આપી દેવાના sofa, પંદર હજારમાં ત્રણ હજારનું ડિસ્કાઉન્ટ.
ઓકે, પંદર હજાર એટલે ત્રણ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ. તો જો આ પ્રમાણેનું તમને ભાઈ થ્રી સીટર જો આમ બેસવામાં કમ્ફર્ટેબલ છે, એટલે કે જો તમારા ઓફિસ માટે, ઘર માટે તમારે થ્રી પ્લસ ટુ તમારે sofa સેટ જોઈતો હોય ને એ મળી જશે.
થ્રી ટુ બેસો.
એટલે સર, આમાં કલર કેટલા મળવાના બતાવો છો?
કલર બહુ બધા છે. બીજો આ કલર છે.
એક આ બીજો કલર સેમ છે ને, pattern Pattern same, colour અલગ.
હા, same. પંદરથી વીસ આપણી જોડે બુક પડી છે.
ઓકે,
આની અંદર બી બહુ બધા કલર છે, તમે જે કલર કહેશો એ કલર બધા મળી જશે.
અને આમાં પાછું આ કાપડ વાપડ ચેન્જ કરવું હોય તો એ થાય કે?
કાપડ ચેન્જ કરવું હોય તોય થાય.
જો એમાં તમારે લાઇટથી માંડીને ડાર્ક ઘણા બધા કલર ઓપ્શન મળી જવાના છે.
ડાર્ક સુધી જે બહુ બધા કલર છે, બહુ બધી બુકો પડી છે, કલર મળી જશે તમારે જેવો.
બરોબર.
ઈ ચિરાગભાઈ, આપણે થ્રી ટુ sofa જોયા, હવે જોઈએ છે કોર્નર, એમાં આખો કોમ્બો.
ઓકે ઓકે, બરોબર છે. હા, ઓકે, બરોબર છે.
આ કોમ્બો છે, આ આખો કોમ્બો છે,
એટલે કોર્નર આખું આવી ગયો અને એમાં કોમ્બો, એટલે કોમ્બોમાં શું શું વસ્તુ મળી જવાનું?
આવી ગયું. એમાં કોમ્બો, કોમ્બોમાં એક આ બેન્ચ મળી જશે, બે પપ્પી, એક ગોળ ટીપાઈ ના sofa ના પિલ્લો છ આવશે, છ પિલ્લો આવશે.
બેન્ચ. ઓકે, ઓકે, જો સરસ મજાની બેન્ચ છે. છ પીલો આવશે એમ ને?
આમાં
ઓકે, તો છ પીલો મળી જવાના છે. આવું તમને રાઉન્ડમાં ટેબલ છે અને નીચે પાછું
રાઉન્ડમાં ટેબલ મળી જશે, કસ્ટમાઇઝ આની અંદર બી થઈ જશે, માપ પ્રમાણે બનાવો તોય બનાવી દઈશું.
આમાંય થઈ જશે. જો બરોબર છે. તો આની શું પ્રાઇસ દેવાની છે?
એ સિત્તેર હજારનો કોમ્બો છે, પણ આપણે સિત્તેર હજારનો આપણે પચાસ હજારમાં આપી દેવાનો, વીસ હજાર ડિસ્કાઉન્ટ.
આ સિત્તેર હજાર રૂપિયા. બરોબર. શું વાત કરો, વીસ હજાર રૂપિયા ડિસ્કાઉન્ટ. વીસ હજાર રૂપિયાનું ડિસ્કાઉન્ટ તમને મળી જવાનું છે.
આમાં વીસ હજાર ડિસ્કાઉન્ટ છે.
આવું ભાઈ આટલી બધી ઓફરો જોરદાર આપણને ક્યાં મળે? રાધેમાં.
કસ્ટમાઇઝ થઈ જશે, કસ્ટમાઇઝ કપડું ચેન્જ થઈ જશે, નવો બનાવીને આપવાનો, ન્યૂ ફેસ બનાવીને આપવાનો આપણે
બરોબર. આમાં ઓકે, બરોબર છે. તો જોઈ શકો છો તમે સિત્તેર હજારનો sofa સેટ આખો જો કોમ્બો જે તમે જોઈ શકો છો કે જેમાં તમને છ પીલો આવા જો અને એ પાછા જો એકદમ સોફ્ટ છે બેસવામાં, sofa એ પાછું એકદમ કમ્ફર્ટેબલ છે.
આખો કોમ્બો.
આ પ્રમાણેની એક બેચ છે, એ સેન્ટરનું આ જે રાઉન્ડ રાઉન્ડ ટેબલ છે, તમારે ભાઈ પોતું પોતું મારવું આ તો ઇઝી ટુ મુવમેન્ટ પણ થઈ જશે. જો રિવોલ્વિંગ છે અને આ પ્રમાણેના બે પફી છે, એ બધું આખું આવી જવાનું છે.
બે પપ્પી છે,
કેટલામાં? પચાસ હજારમાં.
પચાસ હજારમાં આપી દેવાનું આખો કોમ્બો.
પચાસ હજારમાં તમને ભાઈ મળી જવાનું.
આ બીજો કોમ્બો છે, એમાં આવશે પપ્પી બે ચોરસ.
હા, બરોબર. ઓકે, ચોરસ
હા, એમાં ટીપાઈ એ બી ચોરસ,
એટલે પેલામાં રાઉન્ડ હતી, આમાં ચોરસ થઈ ગયા.
આમાં ચોરસ છે.
જો સ્ક્વેર ટીપોય છે, બે પફી છે અને આ જે sofa આપણે જોઈ રહ્યા છે જ ને, બરોબર.
આ જ
તો આમાં શું ઓફર રહેવાની છે?
પિસ્તાલીસ હજાર ભાવ છે આનો, દસ હજાર ડિસ્કાઉન્ટ આપી દેવાનું છે આમાં,
ઓકે, ઓહો ભાઈ, પિસ્તાલીસ હજારનો sofa માં દસ હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ છે.
દસ હજારનું ડિસ્કાઉન્ટ છે.
અને આટલું બધું ડિસ્કાઉન્ટ આપવા પાછળનું કારણ એકવાર ફરી કહી દો કે કેમ આટલું ડિસ્કાઉન્ટ? કારણ કે આપણે કોઈ બી શોરૂમમાં લેવા જઈએ ને, આ બધી વસ્તુઓ પચાસ હજાર નીચે સાહેબ મળે નહીં, તો આપણે ત્યાં સસ્તું કેમ એટલું?
બરોબર, મળે નહીં. આપણે પોતાનું મેન્યુફેક્ચરિંગ છે, આપણે પોતે બનાવીએ છીએ, એટલા માટે આપણે અત્યારે સ્કીમ રાખી છે.
ઓકે, બરોબર છે. ઓકે, બરોબર.
ઉત્તરાયણ આવે છે, ઉત્તરાયણ એટલે આપણે સ્કીમ રાખી છે પાંત્રીસ હજાર, પાંત્રીસ હજારમાં આખો કોમ્બો આપણે આપી દેવાનો પાંત્રીસ હજારમાં.
ઉત્તરાયણ આવે, હા હા, ઓકે, આખું કોમ્બો આપી દેવાનું, બરોબર. આ ઉપરાંત મિત્રો, જો તમારા ઘરની સાઇઝ પ્રમાણે sofa માં કસ્ટમાઇઝેશન કરાવવું હોય, એ પણ ઘણા બધા કલર ઓપ્શનમાં, એ તમામ વસ્તુ અહીંયાથી તમને સંતોષકારક રીતે કરી આપવામાં આવશે.
આમ બહાર લેવા જશો તો પાંચ પાંચ હજારમાં ટીપાઈ પડશે, પાંચ પાંચ હજારમાં.
પાંચ પાંચ હજારમાં, ઓકે.
આપણે પાંત્રીસો, ત્રણ હજાર પાંચસો, પાંત્રીસોમાં આપી દેવાની ટીપાઈ.
જો પાંત્રીસોમાં. પછી આ રાઉન્ડ રાઉન્ડની વાત થઈ, આ સ્ક્વેર છે, આની શું કિંમત રહેવાની છે?
રાઉન્ડ આ ચોરસ એ બી આપી દેવાની પાંત્રીસોમાં, એ બી ટીપાઈ આપી દે પાંત્રીસો રૂપિયા ટીપાઈ.
પાંત્રીસોમાં, બરોબર છે.
આ અલગ અલગ પેટર્નમાં અલગ અલગ sofa છે.
આ sofa તો આની શું પ્રાઇસ રહેવાની છે?
સાઠ હજાર છે આમ, આમાં દસ હજાર ડિસ્કાઉન્ટ છે આમાં, આમાં દસ હજાર ડિસ્કાઉન્ટ.
ઓહો, બરોબર. આમાં ડિસ્કાઉન્ટ છે, જોરદાર ડિસ્કાઉન્ટ આવ્યું છે ભાઈ, તો પહોંચી જજો, રાહ ના જોતા. અને એકવાર આપણા જે વ્યુઅર છે ને એ કઈ રીતે અહીંયા પહોંચી શકે, અહીંયાનું એડ્રેસ સમજાવી દો, જેથી કરીને કોઈને આવવું હોય તો અહીંયા આવી શકે.
ના આરોલ રાધે ફર્નિચર મોની હોટલથી થોડા આગળ આવો, એ એચપી પેટ્રોલ પંપની બિલકુલ બાજુમાં
ઓકે, રાધે ફર્નિચર, okay okay, H P petrol પંપની બાજુમાં આ જે નારોલ વિસ્તાર કહેવાય છે કે જ્યાં તમને રાધે ફર્નિચરનું ફેક્ટરી આઉટલેટ અહીંયા તમને જોવા મળી જાય.
બાજુમાં મળી.
તો જતીનભાઈ, આપણે sofa જોયા, ડબલ બેડ ને બધું તમે જોરદાર બધું કલેક્શન આપણા વ્યુઅરને બતાવ્યું છે.
હા સર, બરોબર બરોબર.
હવે કોઈને ટીપોય લેવી હોય, સેન્ટર ટેબલ લેવું હોય તો એ આપણે ત્યાં કેટલા રૂપિયાથી મળી જવાનું છે?
ટીપાઈ ટીપાઈ બહુ વેરાયટી છે બધી.
બરોબર છે.
જેમ મેં તમને આગળ એક ટીપાઈ બતાવી પાંચ હજારની છે, પાંત્રીસોમાં આપવાની.
હા હા, પાંત્રીસો, બરોબર.
એ ખાલી વન પીસ હતો, આપણે બતાવીએ ટુ પીસ.
ઓકે, ટુ પીસ, ઓકે,
આવો, તેર હજાર નવસો નવ્વાણું છે, આપણે સાડા સાત હજારમાં આપી દેવાની, સાડા સાત હજારમાં, સાડા સાત હજારમાં આપી દેવાની, પાંચ હજારનું ડિસ્કાઉન્ટ.
તેર હજાર નવસો નવ્વાણું રૂપિયા, સાડા સાત, પચાસ ટકા ડિસ્કાઉન્ટ થઈ ગયું આ તો. ઓહો, જો, અને એમાં તમને આ પ્રમાણેની નાની મોટી આવશે, બરોબર છે.
બેની અંદર બી બહુ બધી વેરાયટી છે,
ઓકે, આ બી પ્રાઇસ સેમ રહેવાનો છે આનો?
Same same.
જો
રાઉન્ડ કોઈને ના જોવે, સ્ક્વેરમાં જોવે તો આ રીતે બી તમને મળી જશે. આ બી સાડા સાત હજારમાં આપી દેવાની.
આ બી સાડા સાત હજારમાં.
તેર હજાર નવસો નવ્વાણું છે, આપણે અત્યારે સ્કીમ રાખી છે, સાડા સાત હજારમાં આપી દેવાની.
ઓહો, બરોબર, જોરદાર ઓફર આવી છે ભાઈ. તો રાહ ના જોતા, જો તમારે ઘર માટે, ઓફિસ માટે તમારે furniture લેવું હોય ને તો એકવાર અચૂકથી તમે વિઝિટ કરજો કે જ્યાં તમને આખા ઘરનો તમારા રૂમ સેટથી માંડીને sofa થી માંડીને આ પ્રમાણેની તમારે ટીપોય જોઈતી હોય ને એ પણ તમને અહીંયા મળી જવાનું છે. ટૂંકમાં વાત કરું ને તો furniture નું જે વન સ્ટોપ સોલ્યુશન. ડાઇનિંગ ટેબલનો આપણે ત્યાં શું ઓપ્શન રહેવાનો છે અને કેટલા રૂપિયાથી આપણે ત્યાં શરૂ થઈ જવાનું?
વેરાયટી બહુ બધી છે, આવી જાઓ બતાવી દઉં વેરાયટી.
ઓકે,
ફોર સીટર છે ડાઇનિંગ ટેબલ.
આ four seater dining table.
હા, આ આઠત્રીસ હજાર આનો ભાવ છે આપણા, આઠત્રીસ હજાર રૂપિયા.
Okay ઓકે, પાંત્રીસ હજાર રૂપિયા.
આપણા આ પચીસ હજારમાં આપી દેવાનું ફોર સીટર.
બરોબર છે. પચીસ હજારમાં.
એમાં બી પોલિશ એક બે ત્રણ ચાર પાંચ, પાંચ જાતની પોલિશ આવી ગઈ.
ઓકે, પાંચ અલગ એમ ને? એટલે આ જે આપણે ઉપર જોઈ રહ્યા છે એમાં જે આ આ પ્રમાણે કરાવ્યું હોય તો કરાવી શકાય આપણે એમ ને?
આ ઉપરની જે પોલિશ થઈ જાય, કસ્ટમાઇઝ આમાં બધું થઈ જાય છે.
બરોબર. તો જો એટલે આમાં પાંચ અલગ અલગ પેટર્ન.
ચેર આ ચેર તમને આ નથી ગમતી, બીજી બધી ચેર છે વેરાયટી બતાવું, બે બી ચેર તમને મળી જશે, કસ્ટમાઇઝ થઈ જશે, પોલિશમાં બી થઈ જશે.
ઓકે ઓકે, એટલે ચેરમાં પાછું કસ્ટમાઇઝ થઈ શકે અને પોલિશમાં કરાવવું હોય તોય થઈ જાય. ઓકે, બરોબર છે.
પ્લસ બીજું એનું કપડું, નીચેનું નીચેનું કપડું
ઓકે, તો જો આ પ્રમાણેની જે ચેર છે ને એમાં પણ નીચે જે જો આ પ્રમાણેનું જે કપડું આવે ને એમાં જે અલગ અલગ તમારે કલર કરાવી શકાય, પેટર્ન કરાવી શકાય ને એ સર બતાવે. એમાં કેટલા સર ઓપ્શન મળે?
એમાં ઓપ્શન કલર છે પચાસથી સાઠ કલર છે આપણી જોડે, પચાસથી સાઠ કલર.
પચાસથી સાઠ કલર. ઓહો, બરોબર છે.
તમારે જે કલરનું કરાવો. ને બીજું પ્લસ કે દાળ શાક ગમે તે નાના બાળક છે ઘરમાં, શાક દાળ ગમે તે ઢોળાયું તો આ બિંદાસ તમારે શેમ્પુ વાળું પાણી કરીને પોતુથી સાફ કરવું હોય બિંદાસ થાય, ધોવું હોય તો ધોવાય.
હા હા હા, બરોબર. ઢોળાઈ જાય ઉપર. હા હા, લેધર મટીરિયલ આવશે.
લેઝર લેઝર મટીરિયલ ધોવું હોય તો ધોવાય.
ઓકે, જો એટલે કોઈ વસ્તુ આમાં પડી જાય, ખાતા ખા ખાતા ખાતા કઈ વસ્તુ પડી જાય તો એ કપડાથી સાફ થઈ જાય.
વોરંટી આમાં મારી દસ વર્ષની રહેશે. હા, સાફ થાય.
ઓહો, શું વાત કરો, જબરજસ્ત.
એ તો આપણે જોઈ બીજી બધી બી વેરાયટી છે.
ઓકે, બરોબર.
એની ચેર ચેર બી અલગ અલગ છે ચેરો આપણી જોડે.
હા, એટલે તમે આગળ જે વાત કરી લાકડાની ચેરમાં આ પ્રમાણેની કસ્ટમાઇઝ કરાવી હોય તો એ થઈ જાય.
હા, થઈ જાય.
બરોબર છે.
પથ્થર એ બી આની અંદર બી બહુ બધા કલર, માર્બલ ટોપ આની અંદર બી બહુ બધા કલર છે.
માર્બલ ટોપ રહેવાનો ને? બરોબર. અને આ માર્બલ ટોપ વાળાની શું પ્રાઇસ રહેવાની છે?
માર્બલ ટોપ વાળાની અત્યારે પિસ્તાલીસ હજારથી સ્ટાર્ટ થાય છે.
ઓકે, પિસ્તાલીસ હજારથી
હા, આપણે ત્રીસ હજારમાં આપી દેવાનું છે, ત્રીસ હજારમાં આપી દેવાનું ડાઇનિંગ, પંદર હજાર સુધીનું ડિસ્કાઉન્ટ.
પિસ્તાલીસ હજારથી સ્ટાર્ટ થાય, ત્રીસ હજારમાં આપી દે, પંદર હજાર સુધીનું ડિસ્કાઉન્ટ. ઓકે,
કેમ કે આ વેરાયટી છે, આ વેરાયટી છે, આ અઠ્યાવીસ સુધીનું આપી દેવાનું.
બરોબર. ઓકે, આમાંય માર્બલ ટોપ રહેવાનું અઠ્યાવીસ.
બાવીસ ચેર લે તો અઠ્યાવીસ હજારની હશે.
ઓકે, જો આ પ્રમાણની ભાઈ, જો પહેલાના જમાનામાં આ બધું વસ્તુ વાપરતા હતા, એન્ટિક વસ્તુઓ બધી.
વાપરતા હતા એન્ટિક વસ્તુ
ઓકે, પછી આ તો આપણે જોયું.
આપણે જોયું. પછી એક આ છે, આ બી અઠ્યાવીસ હજારમાં આપણે આપી દેવાનું, અઠ્યાવીસ હજારમાં.
પછી આ વ્હાઈટ ટોપ વાળાની શું પ્રાઇસ રહેવાની છે? અઠ્યાવીસ હજારમાં.
જેમ કે આપણે અહીં બધું બતાવ્યું, આપણી પોતાની ફેક્ટરી છે. ચલો આપણે હું તમને ત્યાં વિઝિટ કરાવું કે કસ્ટમરને અડધું બનતું હોય જોવા આવવું હોય તો બિંદાસ આવી શકે છે કસ્ટમર.
ઓકે, બરોબર. હા હા, ઓકે
સાગ એટલે સાગ વાપરવાનું, પ્લાય એટલે પ્લાય વાપરવાનું, ગુસ્સું નહીં.
ઓકે, બરોબર.
sofa ની અંદર પ્લાય અઢાર એમએમ એટલે અઢાર એમએમ.
બરોબર છે.
પાર્ટીને જોવા આવવું હોય તો બિંદાસ આપણું જે ગોડાઉન છે, આપણું જે શોપ, ત્યાં આવી શકશે જોવા માટે.
હા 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 બરોબર. ઓકે, તો ચલો હવે સીધા આપણે ત્યાં જઈએ ને, તો મેન્યુફેક્ચરિંગ યુનિટ પણ મિત્રો તમને બતાવી દો.
સીધા આપણે ત્યાં જઈએ. ચલો મેન્યુફેક્ચરિંગ જે બતાવું તમને.
આવી જાઓ.
સ્લાઇડર એનું કામ ચાલુ છે, સ્લાઇડર.
ઓકે
પછી એનો બેડ છે,
ઓકે, બેડનું છે.
બેડ. આ સ્લાઇડરનું કામ ચાલુ છે.
ઓકે,
કટિંગ બટિંગ ત્યાં આગળ થાય છે. આવી જાઓ આ બાજુ.
કટિંગનું કામ આગળ થાય એમ ને?
હા, કટિંગનું કામ આગળ છે. મેન્યુફેક્ચરિંગ આપણું પોતાનું છે.
ઓકે,
કટિંગ બટિંગ અહીંયા થાય છે. અહીંયા બધો માલ તૈયાર થાય, બધો રેડી થાય.
અહીંયા બધો માલ રેડી થઈ જાય.
પ્લસ બીજું તૈયાર થાય, કસ્ટમરને જોવા આવવું હોય તો બિંદાસ આવી શકે.
ઓકે,
sofa sofa માં ઘણા કસ્ટમર કહેતા હોય તો તમે ચોરી કરો છો, અઢાર એમએમ પ્લાય કરીને તમે ભૂસું નાખો છો.
હા હા બરોબર. ઓકે
એવું નહીં, કસ્ટમરને ખુદને જોવા અહીંયા આવવું હોય તો આવી શકે છે.
ઓકે, એટલે ઢાંચો બાચો રેડી થતો હોય જોવા હોય તો આવી શકાય.
પ્લાય એટલે પ્લાય આવી આવી શકાય, બિંદાસ આવી શકાય.
ઓકે, બરોબર. ઓકે,
ચિરાગભાઈ, હવે તમને એક બેડ બતાવું. એ બેડ બનાવશે ફૂલ હાઇડ્રોલિક બેડ.
હા હા
આવી જાઓ, બેડ બતાવો.
ઓકે,
ચિરાગભાઈ, આપણે જે વાત કરી બેડની, તો આદિવાળો બેડ, ગાદીવાળો બી બેડ આ વ્હાઈટ છે, એની જગ્યાએ તમારે કોઈ બી કલર જુઓ ને ઓપ્શન મળી જશે.
હા હા ઓકે ઓકે ઓકે, બરોબર.
આ ગાદીવાળો બેડ છે ફૂલ હાઇડ્રોલિક.
ઓકે,
આવી જાઓ, ફૂલ હાઇડ્રોલિક બતાવો. આ જુઓ, આ બેડ બને છે ફૂલ હાઇડ્રોલિક.
આ બેડ બને અહીંયા એમ ને?
હા, પાંચ બાય છ નો બેડ બને છે ફૂલ હાઇડ્રોલિક. હવે રહ્યું આપણે પીએલપી જોયું, કબાટ, three door, slider, bed જોયો.
okay, હમ હમ sofa માં.
હવે આપણે જઈએ sofa, એ આપણે ચલો બતાવી દઉં sofa. હવે ચિરાગભાઈ, આપણે આવી ગયા છીએ. હવે શું sofa એ બી આવી જાઓ.
ઓકે,
અહીંયા આપણા sofa તૈયાર થાય છે.
અહીંયા આ બધો ડિપાર્ટમેન્ટ sofa નો છે.
હા, આ ઓનલી ફોર આપણા sofa. પીએલપી ત્યાં હતું, આ sofa રેડી થાય.
ઓકે ઓકે, અને આ શું કામ થઈ રહ્યું છે અહીંયા? કાપડનું ને એવું.
એક્ઝિન બેક્ઝિન અહીંયા બધું લાગી જાય. આપણું ફોર્મ બોમ બધું અહીંયા તૈયાર થઈ જાય આ રીતે કાચો માલ.
તો આ રીતે ફોર્મ બોમ આખો ઢાંચો ટૂંકમાં અહીંયા રેડી થાય sofa નો ડિપાર્ટમેન્ટ એમ ને?
હા, અહીંયા રેડી થાય. હા, કલ્લોન એટલે કલ્લોનનું જ વાપરવાનું.
બરોબર.
ચાલુ ચીલાને પ્લાય અઢાર એમએમ એટલે અઢાર અઢાર એમએમ ઉપરથી સીટ આવે, ભૂસું નહીં.
ઓકે ઓકે, બરોબર છે.
પ્લાય એટલે પ્લાય.
બરોબર. ઓકે
પાર્ટીને જોવા આવવું હોય તો બિંદાસ આવી શકે. અઢાર એમએમ એટલે અઢાર એમએમ, એમાં ચોરી નહીં. Three two sofa, corner sofa, bed, four seater dining table, six seater dining table, slider, bed બધું આપણે ત્યાં મળી રહેશે.
okay, બરોબર. okay, બરોબર છે.
ત્રીસ તારીખ સુધી આવું ઓફર ચાલુ છે.
ત્રીસ તારીખ. તો મિત્રો ખાસ નોટ કરી લો કે ત્રીસ તારીખ સુધી આ ઓફર રહેવાની છે.
ત્રીસ તારીખ સુધી, ત્રીસ તારીખ સુધી ઓફર ચાલુ છે.
અને છેલ્લે જતા જતા એકવાર આપણા જે વ્યુઅર મિત્રો છે, દર્શક મિત્રો છે, એમને એડ્રેસ સમજાવી દો અહીંયાનું.
બરોબર. હા, આરોલ મોની હોટલથી થોડી આગળ S P petrol pump just એની બાજુમાં, પેટ્રોલ પંપ એક્ઝેક્ટ બાજુમાં
Okay okay, એચપી પેટ્રોલ પંપની એક્ઝેક્ટ બાજુમાં મળી જશે. તો અચૂકથી ભાઈ વિઝિટ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.
રાધે ફર્નિચર.
વિડીયોને શેર અચૂકથી કરી દેજો. જય જય ગરવી ગુજરાત, જય.